નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ગુજરાતમાં તૈયારી કરનારા આ જાણી લેજો. મિત્રો, જીપીએસસી જે સિવિલ સર્વિસીસ એક્ઝામ લે છે તેના માર્કના માળખામાં ફેરફાર થયો છે. પહેલા મિત્રો મેન્સ અને ઇન્ટરવ્યૂના એક હજાર માર્ક હતા, હવે મિત્રો ચૌદસો માર્ક હશે. જેમાં યુપીએસસીની પરીક્ષા લેવાય તેવી રીતે જીપીએસસી પરીક્ષા લેવાશે. આનાથી એવું થશે કે હવે ઉમેદવારો એકસાથે બે પરીક્ષાની તૈયારી નહીં કરી શકે. વીસ એપ્રિલથી જીપીએસસીના ક્લાસ વન અને ટુની અંદાજે સો જગ્યાઓ માટે પરીક્ષા લેવામાં આવશે, જેમાં પ્રિલિમ્સ નવા નિયમો સાથે લેવાશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરબીઆઈનો મોટો નિર્ણય. મિત્રો, બેન્કિંગ સિસ્ટમમાં લિક્વિડિટી વધારવા માટે આરબીઆઈએ મોટો નિર્ણય કર્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જણાવ્યું કે તે આ મહિના દરમિયાન ઓપન માર્કેટમાંથી સરકારી ઇક્વિટી ખરીદશે અને કુલ લગભગ એક પોઈન્ટ નવ લાખ કરોડ રૂપિયાની કિંમતના યુએસ ડોલર એટલે કે રૂપિયાની અદલાબદલી કરશે. મિત્રો, ઉલ્લેખનીય છે કે આ નિર્ણયનો ઉદ્દેશ્ય અર્થતંત્રમાં રોકડની ઉપલબ્ધતામાં સુધારો કરવાનો અને નાણાકીય વ્યવસ્થાને સુચારુ રીતે ચલાવવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં માર્ચની ઠંડીના બે રેકોર્ડ. મિત્રો, ઉત્તરના પહાડી વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે થઈ રહેલી હિમવર્ષા અને વરસાદના કારણે રાજ્યમાં ઠંડી અનુભવાઈ હતી. ઠંડા હેમ પવનના કારણે રાજ્યના સોળ શહેરના લઘુત્તમ તાપમાનમાં એક ડિગ્રીથી લઈ બાર પોઈન્ટ આઠ ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો હતો. એમાં પણ તેર શહેરોનું લઘુત્તમ તાપમાન ત્રણ ડિગ્રી વધુ તૂટ્યું હતું. તો જેમાં કચ્છના નલિયા શહેરના લઘુત્તમ તાપમાનમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રીના ઘટાડા સાથે ઠંડીનો પારો છ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયો હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સીઆઈએસએફમાં એક હજાર અડતાલીસ જગ્યાઓ માટે ભરતી. મિત્રો, સીઆઈએસએફમાં કોન્સ્ટેબલ અને ટ્રેડ્સમેન્સની એક હજાર ને અડતાલીસ જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. આમાંથી મિત્રો નવસો ને પિસ્તાલીસ જગ્યાઓ માટે પુરુષો માટે અનામત છે અને એકસો ને ત્રણ જગ્યાઓ મહિલાઓ માટે અનામત છે. મિત્રો, આ ભરતી પ્રક્રિયા હેઠળ આજથી અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જે મિત્રો ત્રણ એપ્રિલ બે હજાર પચીસ સુધી ચાલવાની છે. ઉમેદવાર માન્ય બોર્ડમાંથી દસમું પાસ અને સંબંધિત વેપારમાં તાલીમ પામેલો હોવો જરૂરી છે. ઉમેદવારની ઉંમર અઢારથી ત્રેવીસ વર્ષની વચ્ચે હોવી જરૂરી છે અને પગાર દર મહિને એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર ને સો રૂપિયા હશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના માટે આટલા રૂપિયાનું દેવું. મિત્રો, ભારતીય રિઝર્વ બેન્કે ગુજરાતને લઈને જે ડેટા રજૂ કર્યા છે તે ખૂબ જ ચિંતાજનક છે. ડેટા મુજબ ગુજરાત પણ દેવાદાર રાજ્યોની યાદીમાં સામેલ છે. ચાર પોઈન્ટ સાત લાખ કરોડ રૂપિયાના દેવા સાથે ગુજરાત આઠમા ક્રમે છે. છેલ્લા બે વર્ષમાં ગુજરાતનું રોજનું એકસો ને છ પોઈન્ટ છવ્વીસ કરોડનું દેવું થાય છે. રાજ્ય સરકારે દરરોજ અડસઠ પોઈન્ટ બ્યાસી કરોડ વ્યાજ પેટે ચૂકવ્યા હતા અને રાજ્ય સરકારે પ્રતિદિન બસો ને આઠ પોઈન્ટ બાવીસ કરોડની લોન લીધેલી છે. એવું મિત્રો કહી શકાય કે પ્રત્યેક વ્યક્તિના માથે અંદાજે બે પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયાનું દેવું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈ દ્વારા તેના ગ્રાહકોને આપ્યું એલર્ટ. મિત્રો, એસબીઆઈ તેના ગ્રાહકોને સોશિયલ મીડિયા પર તેમના નામે ફરતા ડીપ ફેક વિડીયો અંગે ચેતવણી આપી છે. એસબીઆઈના નામ હેઠળ સાયબર ગુનેગારો દ્વારા શેર કરાયેલા રોકાણો પર વિશ્વાસ ન કરવાની અને રોકાણ ન કરવાની સલાહ આપવામાં આવી છે. એસબીઆઈએ સ્પષ્ટ કર્યું છે કે ત્યારે ક્યારેય આવા વિડીયો શેર કરતું નથી. તેમણે લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે, કારણ કે તેઓ એઆઈનો ઉપયોગ કરીને આવા વિડીયો અને અવાજો દ્વારા લોકોને છેતરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ યોજનાનો લાભ લાખો કુટુંબોને મળ્યો. મિત્રો, કેન્દ્ર સરકારે હેઠળ પાંચ વર્ષ પહેલા પીએમ મોદીએ અંત્યોદય કુટુંબોને ટેકો આપવા માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ ગુજરાતમાં સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં એકવીસ પોઈન્ટ એકાણું લાખ મેટ્રિક ટન અનાજના જથ્થાનું વિતરણ કરવામાં આવ્યું છે, જેની મિત્રો અંદાજિત બજાર કિંમત સાત હજાર પાંચસો ઓગણત્રીસ કરોડ રૂપિયા છે અને ગુજરાતમાં છોતેર લાખથી વધુ કુટુંબોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ કાર્ડમાં મળશે બે લાખ રૂપિયાનો વીમો. મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજનાની શરૂઆત કરી હતી. મિત્રો, આ યોજનાને ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. મિત્રો, આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુઓના છાણની ખરીદી કરશે સરકાર. મિત્રો, ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો તેમજ પશુપાલકો પાસેથી પશુઓના છાણાની ખરીદી કરશે અને તેમાંથી જૈવિક ખાતર અને બાયોગેસ બનાવશે. મિત્રો, સોમવારે રાજ્યની વિધાનસભામાં સહકાર મંત્રી જગદીશ પંચાલે આ જાહેરાત કરી હતી. સહકાર મંત્રી જગદીશ પંચાલે જણાવ્યું હતું કે દૂધ ઉત્પાદક સંઘો અને ડેરીઓ પશુપાલકોના ઘરે જઈને પશુઓના છાણ એકત્રિત કરશે અને ફરીથી ચૂકવણી કરશે અને મિત્રો એક કિલો છાણ માટે એક રૂપિયો અપાશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. હાઈ ખેડૂતો પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના એટલે કે ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મુજબ મળવા પાત્ર રહેશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બ્યુટી પાર્લરમાં મળશે અગિયાર હજાર રૂપિયાની સહાય. મિત્રો, બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે અને આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પરંતુ તેમની પાસે આર્થિક સ્થિતિના કારણે ખરીદી શકતા નથી, તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે અગિયાર હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. બ્યુટી પાર્લર સહાય યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે લોકો બ્યુટી પાર્લરનો ધંધો ચાલુ કરવા માંગે છે પરંતુ તેમના પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી બ્યુટી પાર્લર કીટ ખરીદી શકતા નથી, તેથી આ યોજના હેઠળ તેમને બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેથી કરીને મિત્રો આવા લોકો પોતાના વ્યવસાય ચાલુ કરી આત્મનિર્ભર બની શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે એક લાખની સહાય. મિત્રો, ખેડૂતોને તેમની ખેત પેદાશોના લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા તેમજ કુદરતી આફતો અને ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ન આવે તે માટે રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું છે કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. અને મિત્રો, આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા એક લાખ રૂપિયાની સહાય કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રિક્ષા ખરીદવા અડતાલીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, પેટ્રોલની બચત થાય અને પર્યાવરણ પ્રદૂષણ ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહન ખરીદી માટે સબસિડી આપવામાં આવી છે. જેમાં ઇલેક્ટ્રિક બાઇક ઉપર સહાય આપવામાં આવતી હતી તેવી રીતે બેટરી સંચાલિત ત્રિચક્રીય વાહન એટલે કે ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા માટે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. અને મિત્રો, આ યોજના અંતર્ગત અડતાલીસ હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી આપવામાં આવે છે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રાફિક ચલણ બાકી હોય તો ભરી દેજો. મિત્રો, અમદાવાદ પોલીસે ટ્રાફિક ચલણ ભરવા માટે અપીલ કરી છે. ટ્રાફિક દંડ ભરવાનો બાકી હોય તો આઠ માર્ચ સુધીમાં આ દંડ ભરી દેજો, નહીતર મિત્રો મોટી કાયદાકીય કાર્યવાહી થશે. લોકો અદાલતને મિત્રો લોક અદાલતની નોટિસ મળેલ છે તો ચલણની રકમ ભરી કાયદાકીય કાર્યવાહીથી બચી જાઓ. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કુંવરબાઈનું મામેરું યોજનામાં ફેરફાર. મિત્રો, વિધાનસભા ગૃહ ખાતે એક સભ્ય દ્વારા કુંવરબાઈનું મામેરું યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ જણાવ્યો છે. અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીને તેર જેટલા પુરાવા રજૂ કરવા પડતા હતા, પરંતુ જેમાં સુધારો કરે હવે માત્ર જૂજ પુરાવો જ રજૂ કરવાના હોય છે. તો ગરમીએ એકસો ને પચીસ વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો. મિત્રો, માર્ચમાં ગરમીએ તેનો પ્રકોપ શરૂ કર્યો છે. વેસ્ટ ઇન્ડિઝ સક્રિય હોવાથી ઠંડા પ્રદેશોમાં વરસાદ અને હિમવર્ષા થાય છે અને મેદાની વિસ્તારોમાં ઠંડા પવનોના કારણે સવારે અને સાંજે હવામાન ઠંડુ રહે છે. સૂર્યપ્રકાશને કારણે દિવસે ગરમી પણ પડી રહી છે અને અમદાવાદનું તાપમાન ઓગણીસ ઓગણચાલીસ ડિગ્રી નોંધાયું છે. ફેબ્રુઆરીમાં ગરમીએ એકસો ને પચીસ વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. મિત્રો, આ પહેલા ઓગણીસો એકમાં ફેબ્રુઆરી મહિનો ખૂબ જ ગરમ હતો અને મિત્રો ચોવીસ કલાકમાં ગરમી વધશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુનિયન બેંકમાં છવ્વીસો ને એકાણું જગ્યાઓ માટે ભરતી. મિત્રો, યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ છવ્વીસો ને એકાણું એપ્રેન્ટિસ સ્પોર્ટ્સ માટે ભરતી બહાર પાડી છે. આ ભરતી પ્રક્રિયા હેઠળ અરજીઓ ઓગણીસ ફેબ્રુઆરીથી શરૂ થશે અને પાંચ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. અમદાવાદ માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ પ્રવાહમાં સ્નાતક હોવો જરૂરી છે. ઉમેદવારની ઉંમર વીસથી અઠ્યાવીસ વર્ષની વચ્ચે હોવી જરૂર છે. મિત્રો, પસંદગી લેખિત પરીક્ષા દ્વારા કરવામાં આવશે. મિત્રો, પસંદ થયેલા ઉમેદવારને દર મહિને પંદર હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ મળશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પિસ્તાલીસ દિવસમાં ત્રીસ કરોડ રૂપિયાની કમાણી. મિત્રો, પ્રયાગરાજમાં પિસ્તાલીસ દિવસ ચાલેલો મહાકુંભ તો સમાપ્ત થઈ ગયો છે, જોકે તેની સાથે જોડાયેલી વાતોની ચર્ચા બંધ નથી થઈ. આવી જ એક ચર્ચા એક નાવિક પરિવારની થઈ રહી છે. આ પરિવારે મહાકુંભમાં નાવ ચલાવીને ત્રીસ કરોડ રૂપિયાની કમાણી કરી નાખી છે. આ મહારા પરિવાર પાસે કુલ સો કરતા વધારે નાવ છે, એટલે કે મિત્રો હોડીઓ છે, જેમાંથી તેમને મહાકુંભ દરમિયાન ત્રીસ કરોડ રૂપિયાની કમાણી થઈ છે. મિત્રો, સીએમ યોગીએ પણ આ વાતનો ઉલ્લેખ વિધાનસભામાં કર્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીપીએસસીનો મોટો નિર્ણય. મિત્રો, જીપીએસસીના ઉમેદવારો માટે મોટા સમાચાર આવ્યા છે. જીપીએસસીના પ્રશ્નપત્રોના ગુણની પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે પ્રાથમિક કસોટીમાં બસો માર્કનું એક પ્રશ્નપત્ર રહેશે. ઉલ્લેખનીય છે કે પહેલા પ્રાથમિક કસોટીમાં બસો બસો માર્કના બે પ્રશ્નપત્રો હતા. વર્ગ એક અને વર્ગ બેની પરીક્ષાના પ્રશ્નપત્રોના ગુણની પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે મિત્રો, સામાન્ય અભ્યાસના ચાર અને નિબંધનું એક મળીને કુલ પાંચ પ્રશ્નપત્રો રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હાઇડ્રોજનથી ચાલતો ટ્રક. મિત્રો, ભારતમાં પહેલીવાર હાઇડ્રોજનથી ચાલતા ટ્રકનું ટ્રાયલ શરૂ થયું છે. ટાટા મોટર્સ અને આઈઓસીએલે સાથે મળીને એક નવો ઇતિહાસ રચ્યો છે. ટાટા મોટર્સે ભારતમાં હાઇડ્રોજનથી ચાલતા ભારે ટ્રકનું પરીક્ષણ કર્યું છે, જો ટકાઉ અને લાંબા અંતરના પરિવહન માટે મહત્વપૂર્ણ પગલું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ દિલ્હીમાં એક કાર્યક્રમ દરમિયાન હાઇડ્રોજન ટ્રકના પરીક્ષણને લીલી ઝંડી આપી હતી. આ ટ્રાયલ આગામી અઢાર મહિના સુધી ચાલુ રહેશે અને સરકારનું સ્વપ્ન છે કે ભારતમાં શેરીઓ ધુમાડાથી નહીં, પરંતુ હાઇડ્રોજનની શુદ્ધ ઉર્જાથી પ્રકાશિત થાય. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોલિકા દહન અંગે મોટો નિર્ણય. મિત્રો, હોલિકા દહનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક મહત્વનો નિર્ણય લીધો છે. આ નિર્ણય અંતર્ગત દરેક વોર્ડ અને ઝોન દ્વારા સોસાયટીઓને ઈંટ અને રેતી પૂરી પાડવામાં આવશે. ઈંટો અને રેતી પાથરીને તેના પર જો હોલિકા દહન કરાય તો રોડને થતું નુકસાન અટકાવી શકાય તેવા ઉદ્દેશ્યને આ નિર્ણય લેવાયો છે. આ સોસાયટીઓ દ્વારા જે પ્રમાણે માંગ કરશે તે અનુસાર તેમને ઈંટો અને રેતી પૂરી પાડવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે મફતમાં લેપટોપ. મિત્રો, બધા વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ સાથે જોડવા માટે સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ તમને બધાને લેપટોપ બિલકુલ મફતમાં મળે છે અને કઈ રીતે તમને આ યોજનામાં અરજી કરી શકો છો તે પણ અહીં જણાવીશું. મિત્રો, કોલેજમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓએ લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ હેઠળ અરજી કરવાની રહેશે. જેમના વિદ્યાર્થીના પરિવારની આર્થિક સ્થિતિ નબળી છે તેઓ સરળતાથી અરજી કરવાની રહેશે. લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ હેઠળ માત્ર આઠ, દસ અને બાર પાસ વિદ્યાર્થીઓને જ અરજી કરવાની રહેશે. જે પરિવારની વાર્ષિક આવક એક લાખ રૂપિયા છે તો તમે સરળતાથી અરજી કરી શકો છો અને અરજી ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓએ કરવાની રહેશે. મિત્રો, તમારા પરિવારમાં કોઈને સરકારી નોકરી ન હોવી જોઈએ એ મિત્રો આ યોજનાની પાત્રતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાવાઝોડાના લઈને તંત્ર એલર્ટ. મિત્રો, ફરી એકવાર દેશમાં હવામાનની પેટર્ન બગડી છે. ઘણા રાજ્યોમાં હિમવર્ષા અને વરસાદ થઈ રહ્યો છે અને જોરદાર પવન પણ ફૂંકાઈ રહ્યો છે. અને મિત્રો, પશ્ચિમ ઉત્તર ભારતમાં વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવા જઈ રહ્યું છે. મિત્રો, રાજ્યમાં આવતા વાવાઝોડાને લઈ રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. દરિયાકાંઠાના પચાસ કિમીના વિસ્તારમાં વીજ લાઇનોમાં મોટા પાયે ફેરફાર થવાનો છે. પચાસ કિમી જેટલા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે. મિત્રો, આ કેન્દ્રીય એજન્સીઓ સાથે મળીને વહેલી તકે વીજ લાઇનનું કામ પૂર્ણ કરાશે. છેલ્લા બે વાવાઝોડામાં મોટા ભાગે વીજ પોલ પડી જતા અંધારપાટ છવાયો હતો. બિપરજોય વાવાઝોડા બાદની પરિસ્થિતિ બાદ મુખ્ય પ્રધાને સૂચના આપી હતી અને સીએમના સૂચનથી અંડરગ્રાઉન્ડ કામનો નિર્ણય લેવાયથી ઉર્જા પ્રધાને માહિતી આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને સાડત્રીસ હજાર રૂપિયાની ભેટ. મિત્રો, તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીને ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેને મિત્રો સાડત્રીસ હજાર ને પાંચસો રૂપિયાની સહાય મળવાની છે. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રેશનકાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મફત સિલાઈ મશીન યોજના બે હજાર પચીસ. મિત્રો, ભારત સરકાર એટલે કે મોદી સરકારે વર્ષ બે હજાર પચીસ માટે મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી છે, જેમાં મહિલાઓને પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમની અંદર અઢારથી લઈને પાંત્રીસ વર્ષની વચ્ચેની જે મહિલા હોય તે આ યોજનાનો લાભ લઈ શકે છે. અને આ યોજના અંતર્ગત ગુજરાતની અંદર પચાસ હજાર મહિલાઓને લાભ આપવામાં આવશે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈને તમે ઓનલાઈન નોંધણી કરાવી શકો છો. પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી તમે આ અરજી કરી શકો છો.